ઘણી વખત આર્થિક સંકળામણ અને વધારાના ખર્ચાના કારણે આપણે એલઆઈસી પોલિસીનું પ્રીમિયમ ચૂકવી શકતા નથી. જો તમારી સાથે પણ આવું થાય તો આપની પાસે એક વિકલ્પ રહેલો છે. જો તમે સંગઠિત ક્ષેત્રમાં કામ કરો છો અને દર મહિને પીએફમાં યોગદાન આપો છો, તો તમે તમારું પ્રીમિયમ ઈપીએફ ફંડમાંથી ચૂકવી શકો છો. જાણો આ માટે તમારે શું કરવું પડશે. એલઆઈસી પોલિસી લાંબા ગાળા માટે છે, જેનું પ્રીમિયમ તમારે સમયસર ચૂકવવું પડે છે. આમાં તમને માસિક, ત્રિમાસિક, અર્ધમાસિક અને વાર્ષિક પ્રીમિયમનો વિકલ્પ મળે છે. જો તમે અર્ધ વાર્ષિક અથવા તો વાર્ષિક પ્રીમિયમ પસંદ કર્યું હોય તો પ્રીમિયમની રકમ પણ વધુ હશે. પરંતુ ઘણી વખત વ્યક્તિની સામે આવી પરિસ્થિતિઓ ઊભી થાય છે જ્યારે તેના હાથ કડક થઈ જાય છે, એટલે કે આપણે તે આપી શકતા નથી. ઘરના ખર્ચાઓ પણ પૂરા કરવા મુશ્કેલ થઈ જાય છે. આવી સ્થિતિમાં પ્રીમિયમ ચૂકવવું પણ મુશ્કેલ બની જાય છે. પરંતુ જો તમે સંગઠિત ક્ષેત્રમાં કામ કરો છો અને દર મહિને ઈપીએફઓમાં યોગદાન આપો છો, તો તમે ઈપીએફ ફંડમાંથી તમારું પ્રીમિયમ ચૂકવી શકો છો. આ માટે તમારે ફક્ત એક ફોર્મ ભરવું પડશે અને તમારું ઈપીએફ અકાઉન્ટ એલઆઈસી સાથે લિંક કરવું પડશે. જાણો શું છે તેની પદ્ધતિ. ઈપીએફઓમાં ફોર્મ ફોર્ટીન સબમિટ કરો. જો તમે પ્રોવિડન્ટ એમ્પ્લોઈઝ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓના સભ્ય છો, તો તમે તમારા ઈપીએફ ખાતા દ્વારા એલઆઈસી પ્રીમિયમ જમા કરી શકો છો. આ માટે તમારે ઈપીએફઓમાં ફોર્મ ફોર્ટીન સબમિટ કરવાનું રહેશે. ફોર્મ ફોર્ટીન ઈપીએફઓની વેબસાઇટ પરથી મેળવી શકાય છે. ફોર્મમાં પોલિસી ધારકે તેની એલઆઈસી પોલિસીની કેટલીક મહત્વપૂર્ણ વિગતો સાથે અન્ય વિગતો પણ ભરવી પડશે. અરજી પ્રક્રિયા થયા પછી એલઆઈસી પ્રીમિયમની રકમ ઈપીએફ ખાતામાંથી પ્રીમિયમ ચૂકવણીની નિયત તારીખે અથવા તો તે પહેલા કાપવામાં આવશે. ધ્યાનમાં રાખો કે ઈપીએફઓની આ સુવિધા એલઆઈસી પ્રીમિયમની ચૂકવણી પર જ ઉપલબ્ધ છે. અન્ય કોઈ પણ વીમા કંપની માટે પ્રીમિયમ ચૂકવવા માટે તેનો ઉપયોગ કરી શકાતો નથી. ઈપીએફમાંથી એલઆઈસી પ્રીમિયમ ભરવાની સુવિધા મેળવવા માટે પોલિસી ધારક ઓછામાં ઓછા બે વર્ષ માટે ઈપીએફઓનો સભ્ય હોવો જોઈએ. ફોર્મ સબમિટ કરતી વખતે તમારા ઈપીએફ ખાતામાં રહેલી રકમ ઓછામાં ઓછી તમારા બે વર્ષના એલઆઈસી પ્રીમિયમ જેટલી તો હોવી જ જોઈએ. ઈપીએફઓ સભ્યને ઈપીએફઓમાં ફોર્મ ફોર્ટીન સબમિટ કર્યા પછી પીએફમાંથી માત્ર એક જ વખત એલઆઈસી પ્રીમિયમ ચૂકવવાની સુવિધા આપવામાં આવે છે.
આનો ઉપયોગ કરવા માટે તમારે અમુક દિશા સૂચનો અને શરતોનું પાલન કરવાનું હોય છે. પ્રથમ શરત એક, તમારા ઈપીએફના ખાતામાં બે વર્ષની મેમ્બરશીપ હોવી જોઈએ અને એલઆઈસીનું પ્રીમિયમ ભરવાની રકમ પૂરતી હોવી જોઈએ. તમે આ અરજી પત્રક નંબર ચૌદમાં કરી શકો છો અને તે સંપૂર્ણ રીતે ભરીને ભવિષ્ય નિધિની કચેરીમાં મોકલી શકો છો. ભવિષ્યનિધિ કચેરી તેનો પ્રોસેસ કરીને તે તમારું પ્રીમિયમ એલઆઈસીની ઓફિસમાં જણાવેલી બ્રાન્ચમાં મોકલી આપે છે.
જો કે નિષ્ણાતો માને છે કે જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી ઈપીએફ ખાતા તરફ જોવું પણ ન જોઈએ, કારણ કે પીએફમાં જો નાણાં હશે તો તે આપની નિવૃત્તિની ઉંમર સમયે કામ આવશે.